કરી શકે એવી વ્યવસ્થા ગોઠવી. આજે સમગ્ર દેશના સરપંચો એ બાબતે ગૌરવ અનુભવે છે અને પોતાને મળેલા પૈસા અને પોતાને મળેલા અધિકારનો પ્રયોગ કરીને રાષ્ટ્રના વિકાસમાં ગ્રામ્ય સ્તરેથી યોગદાન આપવાની શરૂઆત કરાવવા માટે હું પ્રધાનમંત્રીશ્રીને વધાઈ આપું છું, ધન્યવાદ આપું છું. મિત્રો, આ એક એવડો મોટો નિર્ણય હતો જેનાથી આખી એ પ્રક્રિયાની અંદર આપણી વિકાસની જે પ્રક્રિયા હતી એની અંદર આમૂલચૂલ પરિવર્તન લાવે એવો એક નિર્ણય પ્રધાનમંત્રીશ્રીના સ્તરેથી થયો. પ્રધાનમંત્રીશ્રી આપણા મુખ્યમંત્રીશ્રી હતા અને એ વખતે એમણે મા કાર્ડનો પ્રયોગ આપણે ત્યાં કર્યો હતો અને ગરીબ દર્દીઓને સારવારમાં સહકારનો સધિયારો મળી રહે, સરકારનો સધિયારો મળી રહે એ માટેના પ્રયાસો એમણે કર્યા હતા. પ્રધાનમંત્રી પદની જવાબદારી સંભાળ્યા પછી આયુષ્માન કાર્ડની યોજના આપીને દેશના પચાસ કરોડ પરિવારોને આરોગ્યનું કવચ આપવા માટેનો એક બહુ અદ્ભુત નિર્ણય. અને મને એમ લાગે છે કે આવડી મોટી વ્યવસ્થા કરતી યોજના વિશ્વમાં કોઈ નહીં હોય એવી યોજનાનો પ્રારંભ પ્રધાનમંત્રીશ્રીએ કર્યો અને એને કારણે સમગ્ર દેશની અંદર નાના માણસોને આજે મને એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી લાગતી કે કોઈ અચાનક આરોગ્યલક્ષી આફત આવી પડે તો એને જો પોતાની પાસે આયુષ્યમાન કાર્ડ હશે તો એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એવી એક મોટી રાહત નાના માણસોને આપવાનું અને એ સાર્વત્રિક રીતે આખા એ દેશના નાગરિકોની સામે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ યોજના મૂકી. અને હું મારી એ આંકડો છે કરેક્ટ થઈ શકે અને એ તો દરરોજ પરિવર્તનશીલ છે, પરંતુ પંદર કરોડ કરતાં વધારે લોકો એનો લાભ લઈ ચૂક્યા છે. મિત્રો, આવા જ નિર્ણયોની દિશામાં મારે આગળ વધવું હોય તો દેશના અર્થતંત્રને, દેશના ઉદ્યોગ જગતને, દેશના વાણિજ્ય જગતને સ્પર્શ કરતો જીએસટીનો નિર્ણય ઘણા વર્ષોથી ચર્ચામાં હતો, એમાં ઘણી બધી બાબતો ચાલતી હતી, એને અમલની જામા પહેરવા માટેનો નિર્ણય પ્રધાનમંત્રીશ્રીએ લીધો. આપ સૌને જણાવતા મને ખુશી થાય છે કે આ જીએસટીના નિર્ણયમાં પત્રકાર મિત્રોને મારી વિનંતી છે કે આપ બધા એક લીટી બીજી મારી બાબતોમાં તમારે આગુ પાછું કરવું હોય તમારી મરજી, પણ આ એક વાત લખજો કે જીએસટીની અંદર થતા તમામ નિર્ણયો આજની તારીખ સુધીમાં સર્વાનુમતે નિર્ણયો થયેલા છે, એક પણ નિર્ણય બહુમતીથી થયેલો નથી. એ આપણા રાષ્ટ્રની સિદ્ધિ ગણાવી શકાય એ પ્રકારનો એ કામ ચાલે છે, એ ખૂબ અગત્યનું છે. હું તો વિપક્ષના મિત્રો આને શા માટે એની ક્રેડિટ માટે નથી આગળ આવતા એ મારા માટેની સમસ્યા છે, પ્રશ્ન હું સમજી નથી શકતો. આ બધા જ નિર્ણયો જીએસટીની અંદર ટેક્સ વધારવાના, ઘટાડવાના જે કંઈ નિર્ણયો થયા છે તમામ નિર્ણયો એ સર્વાનુમતે થાય છે. હું માનું છું કે આ પ્રકારની પ્રક્રિયા વિશ્વની અંદર લોકતંત્રમાં બહુ ઓછી જોવા મળતી છે એવી એવો નિયમ પણ બનાવ્યો અને એને અમલી પણ આ રીતે એકદમ પારદર્શી રીતે અને લોકતંત્રને છાજે એવી રીતે સમગ્ર દેશમાં ચલાવવા માટેનો પ્રયાસ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કર્યો. આપ બધા જાણો છો કે બેન્કિંગ ક્ષેત્રની અંદર જનધન યોજના આવ્યા પછી અને એની જ્યારે શરૂઆત હતી, એક નાનકડી એવી વાત તમારી સાથે મારે શેર કરવી છે. ખાતા ખોલાવવાનું જ્યારે શરૂ થયું અને અમને બધાને સૂચનાઓ હતી કે નીચે જઈને વધુમાં વધુ લોકોને જનધન બેંકના ખાતા ખોલાવો, અમે ગામડાઓમાં કાર્યકર્તાઓને સૂચના આપતા હતા. તો ઉત્સાહમાં ઉત્સાહમાં ગામડામાંથી લોકોને બેંકે લઈ જતા, પછી ત્યાં જઈને કે સો રૂપિયા ખાતું ખોલાવવા માટે જોઈશે, તેમાંથી પચીસ ત્રીસ પાછા આવે, એની પાસે સો રૂપિયા ખાતા ખોલાવવાના હતા નહીં. તો પછી નીચેથી અમને એવી ફીડબેક મળ્યો કે સાહેબ આ તો બધા નીચે એમ કહે છે કે આ તો ખાલી પ્રચાર માટેનો વાત હોય એવું લાગે છે, ત્યાં તો સો રૂપિયા માગે છે, અમારી પાસે સો રૂપિયા છે નહીં, એટલે આવી કોઈ ખાતા ખોલાવવાની કોઈ યોજના લાગતી નથી. મેં અક્ષરશઃ માનનીય પ્રધાનમંત્રીશ્રીના ધ્યાને આ વિષય જ્યારે મૂક્યો ત્યારે વિશ્વની અંદર બેંકોમાં ઝીરો બેલેન્સ સાથે ખાતા ખોલાવવા માટેનો નિર્ણય થયો, જેના આપણે બધા સાક્ષી છીએ. અને આજે એ ફિગર પચાસ કરોડને ક્રોસ કરી ગયો અને એમાં જે રકમ જમા થઈ છે મિત્રો, આપ સૌને જાણીને સુખદ આશ્ચર્ય થવું જોઈએ, બે લાખ કરોડ રૂપિયા જનધન એકાઉન્ટ થકી આપણા અર્થતંત્રની અંદર આવ્યા. તમે બે છેડાને એક સાથે જોઈ શકો તો સો રૂપિયા એકાઉન્ટ ખોલવાના જેમાં સમસ્યા હતી એવા નાના માણસોથી શરૂ થયેલી આ યોજનામાં એ નાના માણસો થકી આવડી મોટી રકમ બેન્કિંગ ક્ષેત્રના માધ્યમથી આપણા અર્થતંત્રની અંદર ઇન્જેક્ટ થઈ અથવા તો એ વ્યવસ્થાની અંદર જોડાણી, એવડું મોટું કામ આ જનધન યોજનાના માધ્યમથી સફળ રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રી એ કરવામાં સફળ રહ્યા. ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લાગે વળગે છે ત્યાં સુધી હું તો એવું કહી શકું કે દેશનો જ્યારે ઇતિહાસ લખાશે ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર તો મોદીજી પહેલાનો કાલખંડ અને મોદીજી પછીનો કાલખંડ એવી રીતે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ચર્ચાઓ થશે. કે જે સ્કેલ એમાં આવ્યું, જે પ્રમાણે એને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર ભારત સરકારે ફાઇનાન્શિયલી એને સપોર્ટ, બજેટરી ટેકો આપવાનો નિર્ણય કર્યો, એના આધાર ઉપર આપ બધા જ જોઈ શકો છો કે રસ્તાઓ, નેશનલ હાઈવે હોય કે બ્રિજીસ હોય કે પછી એમાં દુનિયાના સૌથી ઊંચામાં ઊંચી જગ્યાના બ્રિજીસ હોય, ટનલો હોય તો એ પણ વર્લ્ડ ક્લાસની હોય. એટલે વર્લ્ડ ક્લાસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એને આપણા રાષ્ટ્રની અંદર ઉતારવાનો એક પ્રબળ પ્રયાસ મોદી સાહેબે પોતાની રાજકીય દ્રઢ ઈચ્છા શક્તિને કારણે કર્યો છે અને એના આપણે બધા સાક્ષી છીએ. અને વિઝ્યુઅલનો વિષય છે, આપ બધા ખૂબ સારી રીતે એને જુઓ છો. પછી એ રેલ માર્ગ હોય, એ હાઈવે હોય અને આપણા વોટર માર્ગ હોય, વોટરવેઝ, એ તો આપણે આપણે ત્યાં બહુ અલ્પ માત્રામાં હાલતું હતું, એને તો કોઈ સ્પર્શ પણ નહોતું કરતું. આજે હમણાં અમારા ધ્યાનમાં આવ્યું, જે ગંગાની અંદર અત્યારે જે ટ્રાન્સપોર્ટેશન શરૂ થયું છે તો એની અંદર એક એક વર્ષનું બુકિંગ નથી મળતું. એ પ્રકારનું એમની એ દિશામાં આપણને એના લાભો મળી રહ્યા છે. આ બધી જ બાબતોની સાથે પ્રધાનમંત્રીશ્રીએ મેં જેમ કહ્યું તેમ એમના સંપૂર્ણ અગિયાર વર્ષના શાસનમાં ગરીબ કેન્દ્રમાં રહ્યો છે અને એના આધાર એના આધાર પર બધી મોટાભાગની યોજનાઓ છે. મેં જેમ કહ્યું કે આયુષ્યમાન કાર્ડ તો કેન્દ્રમાં ગરીબ છે, જનધન યોજના તો કેન્દ્રમાં ગરીબ છે, કિસાન સન્માન નિધિ તો કેન્દ્રમાં ગરીબ છે. જેટલી પણ યોજનાઓ છે એમની મોટાભાગની યોજનાઓ એ ગરીબને કેન્દ્રમાં રાખી અને એનો અમલ કરાવવા માટેનો પ્રબળ પ્રયાસ એ પ્રધાનમંત્રી શ્રી દ્વારા થઈ રહ્યો છે. કેટલાય આંકડાઓ ની જો તુલનાઓ કરવામાં આવે તો આઈઆઈટી, એમ્સ, એરપોર્ટ્સ, તો આપણને ખ્યાલ આવે કે બે હજાર ચૌદમાં આપણે ક્યાં હતા અને બે હજાર ને પચીસમાં આપણે ક્યાં પહોંચ્યા છીએ. આ બધી ચીજો એટલા માટે આપણા સૌની સમજમાં ધ્યાનમાં આવે એટલા માટે કહું છું કે બે હજાર ને ચૌદમાં મોદી સાહેબે જ્યારે દોર સંભાળ્યો સાહેબ, ત્યારે અઢાર હજાર ગામડા વીજળી વગરના હતા. આજે હું આપને કહું તો આશ્ચર્ય જેવું પણ લાગે, અઢાર હજાર ગામ, આપણા રાજ્યના ગામોની સંખ્યા યોગાનું યોગ અઢાર હજાર છે. એક આખા રાજ્ય જેટલા ગામડાઓ ને વીજળીનું કનેક્શન નહોતું અને એ બે હજાર ચૌદમાં તો અહીંયાથી સાહેબે જે શરૂઆત કરી હતી ચોવીસ કલાક અનઇન્ટરપ્ટેડ વીજળી આપણા ગામડાઓને પૂરી પાડવાનું, એ વડાપ્રધાન બન્યા પછી દેશના તમામ ગામોને પણ વીજળી સાથે જોડી દેવા માટેનો પ્રયાસ એ મોદી સાહેબના શાસનકાળમાં થયો. અને સાથીઓ, આપ બધા જાણો છો કે મોદી સાહેબ કેટલીક નવી બાબતોમાં આક્રમકતાથી પહેલ કરવાની નેમ ધરાવતા નેતા છે. એટલે જ્યારે ક્લાઇમેટ ચેન્જ શું કહેવાય એ વિષય માર્કેટમાં પણ નહોતો, ત્યારે ગુજરાત એવું રાજ્ય હતું કે એમાં એ વિભાગને મોદી સાહેબે મુખ્યમંત્રી શ્રી તરીકે બનાવ્યો હતો. અને અત્યારે ભારતના વડાપ્રધાન તરીકે સારાએ વિશ્વમાં પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, આ બધી બાબતોનું નેતૃત્વ ભારત કરતો હોય એ પ્રકારના દ્રશ્યો આપણને જોવા મળે છે. સાહેબે એક ઇનિશિયેટિવ લીધો અને આપ બધાએ ઘણા ચિત્રો એના લીધા હશે, એટલે આપ બધા સુપેરે જાણો છો, એક પેડ માં કે નામ. આપણે બધાને ગૌરવ થાય કે વિશ્વભરમાં આનો પડઘો પડ્યો છે અને વિશ્વભરની અંદરના અંદર બાળકો પોતાના માતુશ્રીની યાદમાં વૃક્ષારોપણ કરી રહ્યા છે. અને આખા વિશ્વમાં એક, મને તો નથી લાગતું કે કેટલાય વર્ષો પછી આવું અગાઉ ક્યારે બન્યું હશે કે એક નેતાની અપીલ ઉપર આખા વિશ્વમાં આવો એક રચનાત્મક કાર્યક્રમ એ થતો હોય. અને આપણા રાજ્યમાં પણ એને ખૂબ સુપેરે એનો પડઘો પાડવામાં આવ્યો છે. આપણે તો રાજકોટવાસીઓ ગૌરવ લઈ શકીએ કે આપણી એક સંસ્થા સદભાવના એ આખા એ રાજ્યમાં અને હવે તો નેશન વાઇઝ આપણે એનું નામ લઈ શકીએ. વૃક્ષારોપણની એક એમણે જે તરેહ ઊભી કરી છે એ આવતા દિવસોમાં સદભાવના તરેહ કહેવાય કે એ પ્રમાણે વૃક્ષારોપણ થાય તો એના શું પરિણામો આવે અને એના સુફળ પરિણામો આપણે જોઈ શકીએ છીએ રસ્તા ઉપર જતી વખતે ગમે ત્યાં આખા એ રાજ્યમાં અને હવે એને નેશનમાં જોવા મળશે. એટલે આવી બાબતોમાં પણ આપણા પ્રધાનમંત્રીશ્રીની જે નેતૃત્વ શક્તિ છે એના આપણને દર્શન થાય છે. આપ સૌ જાણો છો કે વિશ્વમાં જ્યારે જ્યારે પણ કટોકટીઓ થઈ, એ પછી યુક્રેનની હોય કે એ સિવાયની હોય, તો એવી કારમી કટોકટીમાં આપણા નાગરિકોને, આપણા વિદ્યાર્થીઓને ત્યાંથી સહી સલામત રીતે પાછા લાવવા માટેનો જે પ્રયાસ મોદી સાહેબ દ્વારા થયો એ દરેક ભારતવાસી માટે ગૌરવના ક્ષણ તરીકે આપણે એને જાણીએ છીએ. અને એને કારણે વિશ્વમાં, વિશ્વના લોકોમાં ભારત તરફ જોવાનો એ દ્રષ્ટિકોણ બદલાઈ ગયો છે. જી ટ્વેન્ટીનું નેતૃત્વ એ આપણા વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબ કરતા હોય, સાહેબ મને એ પળ એટલી બધી આમ આનંદદાયક લાગી હતી જોતા જોતા કે જ્યારે મોદી સાહેબે જી ટ્વેન્ટીના અધ્યક્ષ તરીકે નાવ આફ્રિકન સ્ટેટ એમનો ઉલ્લેખ કર્યો અને આફ્રિકન રાષ્ટ્રના વડાઓ એ આવી અને એમને સભ્યપદ આપવા માટેનો જે કાર્યક્રમ થયો તો ખૂબ લાગણીશીલ દ્રશ્યો હતા. અને એ પ્રયાસ પહેલી વખત નહોતો. આફ્રિકાને સદસ્યતા આપવા માટે ચાઇનાની બેઠકમાં પણ પ્રયાસ થયો હતો, એની પહેલાની બેઠકમાં પણ પ્રયાસ થયો હતો, પણ એમાં એમ સફળતા નહોતી મળી. આપણા સૌ માટે ગૌરવનો વિષય છે કે ભારતની બેઠકની અંદર મોદી સાહેબના નેતૃત્વમાં એને સફળતા મળી. આજે આખો આફ્રિકા ખંડ એટલા માટે મોદી સાહેબ તરફ આશા, ઉલ્લાસ અને આભારની લાગણી સાથે એ જોઈ રહ્યો છે. આના વૈશ્વિક સ્તર ઉપર આપણા નેતાને જે વિશ્વ નેતા તરીકેની એમને એક વિશેષણ લગાડીને લોકોમાં બોલાવવાની જે ભાવના ઊભી થઈ છે, એ બધા આવા પ્રસંગોને કારણે આજે મોદી સાહેબનું આ સ્ટેટસ છે. સાહેબ, આપણે ડિફેન્સની અંદર નાનામાં નાના હથિયારો પણ આપણે ઇમ્પોર્ટ કરતા, સાધારણ, એને માટે આપણું મેન્યુફેક્ચરિંગ કામ કરતું નહોતું. પણ મોદી સાહેબે જે Make in India, vocal for local, આ બધા જે સૂત્રોને મૂક્યા અને આત્મનિર્ભર ભારત ની જે કલ્પના સાહેબે દેશની સામે રાખી અને આત્મનિર્ભર ભારત પેકેજ આપ્યું ઓગણત્રીસ લાખ કરોડ રૂપિયા, એ જે આખી એમની નીતિના જે અત્યારે અસરો આવે છે, તો ભારત એ ડિફેન્સની અંદર એક્સપોર્ટ કરતું નેશન બની ગયું. ખૂબ મોટા પ્રમાણની અંદર આજે ભારતના આપણા ડિફેન્સના સાધનોનું એક્સપોર્ટ આપણે વિશ્વની અંદર કરી રહ્યા છીએ. ભારતની સેના મહદઅંશે એ આત્મનિર્ભર મેક ઇન ઇન્ડિયાથી બનેલા સાધનો સાથે સજ્જ થઈ રહી છે અને ઓપરેશન સિંદૂરમાં મેક ઇન ઇન્ડિયાથી બનેલી સિસ્ટમોએ જે પ્રકારનો રંગ દેખાડ્યો છે, એને લીધે વિશ્વની અંદર આપણું આપણી ટેકનોલોજીનું ને આપણા જવાનોનું બંનેનું ગૌરવ વધે એ પ્રકારના દ્રશ્યોના સાક્ષી થવાનો આપણને અવસર મળ્યો. સાથીઓ, પ્રધાનમંત્રી શ્રી તરીકે રાજકીય ઈચ્છા શક્તિની ચરમસીમા સમા નિર્ણયો પ્રધાનમંત્રીશ્રીએ આ કાલખંડ દરમિયાન લીધા. ત્રણસો ને સિત્તેરની કલમ હોય તો કેટલી એની એની વિશે કેવી ધારણાઓ હાલતી હતી અને કેટલો રાજકીય પડકાર સમો એ વિષય લાગતો હતો. આજે સામાન્ય રીતે કાશ્મીરને ભારતના એક અવિભાજ્ય અંગ તરીકે એને પ્રસ્થાપિત કરવામાં આપણે સફળ થયા અને શાંતિપૂર્ણ રીતે એનો ઉકેલ લાવવામાં પણ મોદી સાહેબ સફળ થયા. વકફનો નિર્ણય એ પણ ખૂબ જ ડિબેટેબલ હતો અને એની અંદર પણ ખૂબ વિપક્ષના લોકોએ પોતાની રીતે એના પડકારો આપવા માટેના પ્રયાસ કર્યા. એની અંદરથી પણ સારી રીતે લોકતંત્રને છાજે એવી રીતે આપણે એમાંથી પસાર થયા. દિશા આપવા માટે લોકસભા અને રાજ્યસભાની અંદર પક્ષના વડા તરીકે અને લોકશાહીની અંદર ચૂંટાયેલા વડાપ્રધાન તરીકે આ કાલખંડની અંદર મોદી સાહેબે જે નિર્ણયો લીધા છે એ સદૈવ રાષ્ટ્રની ઐતિહાસિક ધરોહર જેવા આપણને મળશે. અને અમને ગૌરવ છે કે આઝાદીના પંચોતેર વર્ષ પછી આપણે આપણી બનાવેલી લોકસભાની અંદર બેસવાનો અમને અવસર મળ્યો. અત્યાર સુધી આપણે અંગ્રેજોએ બનાવેલી લોકસભાની અંદર આપણું સંચાલન કરતા હતા, એમાં પણ આપણને આપણી બનાવેલી લોકસભા દેશને અર્પણ કરવાનું શ્રેય મોદી સાહેબના વરદ હસ્તમાં હતું અને એને એમણે સફળ કર્યું. અસંખ્ય નિર્ણયો, રામ મંદિરથી માંડીને અન્ય કાશી કોરિડોર હોય, અન્ય કેટલાય આપણા ચાર ધામની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર અપગ્રેડેશન હોય, ત્યારે ઘણી વખત લોકો એને જુદા અર્થમાં તારવતા હોય, પણ મોદી સાહેબનું એક સૂત્ર જે છે, વિકાસ ભી વિરાસત ભી, વિરાસત સાથે વિકાસને નેતૃત્વ આપવાનું ઉમદા કામ આ શાસનકાળ દરમિયાન જે થયું છે એને દેશવાસીઓ સદૈવ યાદ રાખશે એવા નમ્ર સૂચન સાથે પુનશ્ચ આ મુકામ પર પહોંચવા માટે પ્રધાનમંત્રીશ્રીને હૃદયપૂર્વકના અભિનંદન.
એક બે મિનિટ, આ થોડી થોડી ડોક્યુમેન્ટરી એક આના ઉપલક્ષમાં એક ડોક્યુમેન્ટરી છે જે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી યોજના અનુસાર આપ સૌ મિત્રો સમક્ષ અમારે રજૂ કરવાની છે. થોડી વાર આપણે સૌ સાથે શાંતિથી જોઈએ.
પંદર.